હાય ફ્રેન્ડ્સ, અત્યારે આજે અમે જઈ રહ્યા છીએ રામપરા મેલડીમાના દર્શન કરવા માટે. અમારી સાથે મિતુલભાઈ છે, પાસે બાજુમાં રોહિતભાઈ પણ છે અને
બહાદુર બાપુ ને
બહાદુર બાપુ, અર્જુનભાઈ એન્ડ વિશાલ
ઈ હું હું મકવાણા વિશાલ.
વિશાલ વિશાલ અને હું પણ વિશાલ.
આગળ ગોપાલ.
અને આગળ જાય છે ભાઈ ગોપાલભાઈ સાધુ, બહુ મોટા કલાકાર છે, આગળ જઈ રહ્યા છે. અને આજે અમે તો હાલીને જઈ રહ્યા છીએ. અમારા ગામથી કરકોલિયાથી I think ત્રણથી ચાર કિલોમીટરના અંતરે છે, ત્રણ કિલોમીટરના અંતરે.
વધારે વધારે
કેવી મજા આવે છે ભાઈ?
મજા મજા આવે હો,
ઉર્ફે સોટલી
હે, મજા આવે ને?
મજા આવે.
ફેશન.
આપકી ક્યાં રહે મિતુલભાઈ?
જય હો.
જય હો, જય હો, જય હો. તમારી રાય શું છે?
અમને મોજમાં છીએ અમે.
ઠીક, તમારી રાય ઠીક, બીજું કઈ નથી કેવું ને?
મોજમાં. ના ના, બીજું કઈ નહીં.
ઠીક, તો વાંધો નહીં.
કાંઈ નહીં, ભૂંગળા બટેટાની ડીશ ખવડાવી દો બસ બસ તમ તારે.
હા, ભૂંગળા બટેટા તો ખાવાના છે.
પણ પેલા પોગી જવી તો.
ત્યાં પેલા પોગી જાવ ત્યાં.
એટલે ગોવાળ જઈને ભૂલો ન પડે.
લે
એ આ કેમ છે મેં ખબર નહીં હો.
એ મેં ગોદનની સીમમાં પાછા સિંહ વધારે છે હો, પાછા ધ્યાન રાખજે તું.
દીપડો ઓલા ભાઈના ઘરે જાય.
એટલે ભાઈ હલવા જાય.
સિંહ કરતા તમારે રોજડા વધારે આડા પડશે.
એ ભૂટના પેટના ધીમો હાલ ધીમો હાલ, હલવાઈ જાય તો મરી જાય. ખોટા ખોટા હાલશો એટલો બધો હોય.
વિશાલ વિશાલ હંસ મોર ફરીથી બોલતો એક વાત. એ વિશાલ
એ ભૂટના પેટના ધીમો હાલ, જંગલ છે, હલવાઈ જાય તો મરી જાય. એમ કે બસાવા નહીં આવી તને.
અહીંયા અહીંયા ફરીને બોલ યાર. હાલો, મજા આવે ને ભાઈ?
હવ
તો વાંધો નહીં. વિશાલ
ઓકે ઓકે.
હું
કઈ કેવું નથી ને તારે?
ના ના, હા કેડે તને ક્યાં કેવું, અત્યારે આ જંગલ વિસ્તાર છે.
હે,
તા હું કેડો નથી, શું આ જંગલ છે?
જંગલમાં હલવાઈ જઈ
મિતુલ, આપણે કાલે અહીંયા દાડી આવ્યો હતો ને પમદી? હા, આ સિંગ.
તમે દાડી આવ્યા હતા?
હા, હવે અમારે જવું પડે અહીંયા, અત્યારે ખર્ચો કાઢવો પડે ને અત્યારે આપણે
વાહ ભાઈ વાહ, સરસ. શેનો ખર્ચો કાઢો છો?
મેલડી માનો
મેલડી માનો. વિશાલ, તું કારખાને જાય શેનો ખર્ચો કાઢશો?
હા હીરાનો એટલે હીરાનો હું માલનો
હે, શેનો?
સીનાવાળા કરું છું છે.
આ ભાઈને કાંક ઓટોમેટિક કાંક શું પંચમાં આવતું હોય કે ખબર નથી.
Army training
army આર્મીની ટ્રેનિંગ જ્યાં જ હોય ને આર્મીની ટ્રેનિંગ લેવાનું શરૂ કરી દે છે.
ડુંગરા ઉપર જ ચડી જાય.
ઘડી વડીએ ડુંગરા ચડે છે.
નકરો ત્રણસો ની દાડી જ જાય છે. ત્રણસો રૂપિયા દાડી કરવી, ઘરે ખાવાનું.
વિસલા, તને કે તારે જેવા ધંધા નથી શીખવા.
તો તારે શું કરવું છે? ના અમે તો સીએ બે છીએ, તમે તડકે રહેશો.
ક્યાં બેહો છો તમે?
તડકે રહેશે એટલે તમે કાળા થઈ ગયા છો ને.
હા એટલે તમે ધોળા સીવી, અમે સીએ રહેવી છીએ.
ફેશનમાં ઓછું બોલો સારું છે.
જંગલ કરતા વધારે બળ પાછું અમારામાં છે.
ક્યાં રહેશે રોહિત?
હા, એ તારો સાયો, તું સાયામાં રહેશો ને, અમાર સાયા રેખું મોઢું જોઈજો.
હીરા વાળા
સાયો આવો જ આવે, કાળો જ આવે.
સાય રેખો નથી. હવે તો પણ ના ઓફિસમાં બેઠા જ ને આમ ખુરશીમાંથી આમ પગમાં પગ ચડાવી.
પગ માથે પગ નહીં ને તમને એના હુરાઈ રાખતા હશે.
કારખાને કેમ રહેશે વિશાલ, મજા આવે છે?
અરે મજા જ આવે.
તું શું કામ કરશો ભાઈ?
કાંઈ નહીં,
હું રખડવાનો?
નહીં ઠેકડા મારવાના.
નગ્યા ઠેકડા મારવાના ના યાર રાખવાનો આખો દી.
તું શું કામ કરશો રોહિત?
કોને ખબર?
એ નથી ખબર. મિતુલ, તું શું કામ કરશો ભાઈ?
કુછ નહીં.
તું શું કામ કરશો ભાઈ? આ ભાઈ એમ કે છે કે મારો ફોન હલકો છે અને પાછળથી અમારું સ્વાગત કરવા માટે આવ્યો હોય કે શા માટે આવ્યો કઈ ખબર નથી. થોડાક મહેમાન આવીને ઊભા છે, જો એ અમને ભણીને પાછા ભજી ગયા. પ્રેમી પંખીડા છે.
ફાડી જ નાખવાના છે.
આમ જો, આ ભાઈ શાહરુખ ખાન રેખા લાગે. હું તમારું નામ શું છે કયો તો?
કઈ ના, એ હોટસ્પોટ શરૂ કરી દો.
મકવાણા અર્જુન રમેશભાઈ.
અર્જુન.
હા,
ઠેક તો તો રોંગ નંબર લાગી ગયો.
આ તો સચિન તેંડુલકર નો છોકરો નીકળે.
આ તો એનો છોકરો ની દાંત તો એટલા કાઢે કે જાણે રિયલમાં હોય.
એટલે એ તે કઈ નકલી
વિશાલ,
એ
થોડા કાઢું છું.
એ વિશાલ,
હોટસ્પોટ શરૂ કરી દો. હોટસ્પોટ શરૂ કર્યા, મેં સબસ્ક્રાઇબ કરી નાખ્યું.
તું કઈ અક્ષય કુમાર નથી કે આમ કરીને વાળ એવા કરશો?
પુષ્પા
અય જલ્દી સારું ને.
અક્ષય કુમાર ને
પેલા હેઠે ઉગે છે, ઉગે છે.
અય ફોન લાય તો ઘડીક તારો.
આપણ આમ હોટસ્પોટ શરૂ કરી નાખ.
મારો ફોન જોવે છે. ટેક
હોટસ્પોટ શરૂ કરી દો.
લાય ને ફોન, તારે શું કરવો ફોન?
આ ભાઈને હોટસ્પોટ શરૂ કરવું છે, નેટ નથી, પૂરું થઈ ગયું છે, તો ફોન માંગે છે.
લાય ફોન એમ કહું છું.
રસ્તો કઈ બાજુ છે એ તો કયો.
આ ભાઈ પૂછે છે કઈ બાજુ રસ્તો છે, એમ રસ્તો જણાવો ને જરાક.
ચશ્મા દઈ દે ને તું.
એ કોમેન્ટ નથી કરવી અત્યારે, તમે રસ્તો રોહિતભાઈ તમે દેખાડી દો તેને કઈ સાઈડ.
કોમેન્ટ કરજો બીજું. હું આમ આગળ જો ગાયું હાલે ને.
આ રોડ નથી દેખાતો તો હું ઝાડવા દેખાય. આયા ક્યાં કેમેરો ભૂંડા તું?
સૌરાષ્ટ્રની
અમે જઈ રહ્યા છીએ, રસ્તામાં ગાયો અને ભેંસો સરતી જોવા મળી ગઈ છે.
સૌરાષ્ટ્રની છે.
એક ભેંસ પાસે ચાર ચાર બગલા ઉભા છે.
અને આ તો કાંઈક ધોળું ધોળું નવું કાંઈક પ્રાણી છે. હું
એટલે એ ઓલા બગલા ખાડા કરવાના છે.
માથે તો કાંઈક વિચિત્ર બેઠું હતું, ઉડી ગયું.
બાજ નો બને એમ.
Once more.
Once more, once more.
સકલિયા કોદે બાજ નો બને.
તે તું બાસ છો સકલ્યું છો?
કોને ખબર, ઈ જ જવાનું
જય હો કીધું.
સકલ્યું છો, સકલ્યું, સકલ્યું છો.
બાકી, ઈ જ જવાનું બાકી રહી ગયું.
જય હો કીધું.
જય હો.
જય હો.
હાય ફ્રેન્ડ્સ, તો હવે આપણે મળીશું આપણા નવા વ્લોગમાં. અને હું વિશાલ મકવાણા. લાઈક કરવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને આવા આપણા નવા નવા વિડીયો જોવામાં.
ભૂલી જાને તો ખાવાનું ન ભૂલતા પાછા. હું
આ કઈ કહે છે સાંભળી લેજો.
હરા ખાવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલી જાય.
સબસ્ક્રાઇબ કરવાનું, લાઈક કરવાનું ન ભૂલતા. બાકી એક ટાણું ખાવાનું ભૂલી જજો.
એક
એ કોઈ વરત નથી રહ્યું.
શ્રાવણ મહિનો હાલે છે એટલે.
અરે જે હા ઈ જે હોય.
મિતુલભાઈ, શું તમારે કેવું છે?
લાઈક અને સબસ્ક્રાઇબ જરૂરથી કરતા જજો.
અરે અરે
તમારે ગોપાલભાઈ કાંઈ શું છે ભાઈ?
આગળ નેક્સ્ટ.
જય શ્રી કૃષ્ણ.
કાંઈ નહીં કે તો આજ તો રવિવાર હતો પણ કોઈ મળવા
આજ તો રવિવાર હતો, આજ તો અમે રામપરા જતા હતા. એમાંય ગોપાલભાઈ ભેગા થઈ ગયા.
કોઈ મળવા આવ્યું
ખરા એન પા આપણે ગોપાલભાઈ છે.
ઉભા રહે.
આવી ને બધા આવી જા ને તો રામ રામ.
મળીએ નવા વિડીયોમાં.
બાય.
નેક્સ્ટ.
નેક્સ્ટ.